કેશોદ ગોપી ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નિરંતર અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. તેમાં ખાસ કરીને માનવ સેવા અને ગૌ સેવાના માટે કામ કરે છે. ગાયોને દર શનિવારે લાડુ, ઝુંપડપટ્ટીમાં ભોજન, બાળકો માટે ચોપડા, તહેવારોમાં શોભાયાત્રા સમયે સરબત પાણીની વ્યવસ્થા તેમજ આ સંસ્થા દ્વારા હાલમાં મુક્તિરથ અને સ્થાનિક ઇકો એમ્બ્યુલન્સની સેવાઓ ઉપલબ્ધ છે. ત્યારે આ સેવામાં વધુ એક ઓક્સિજનની ઉપલબ્ધિ મલ્ટીપેરા મોનિટર ઇન્ફ્યુઝન પંપ સાથે અર્ટિગા એમ્બ્યુલન્સના કારનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેથી બહાર ગામના દર્દીને લઈ જવા માટે સરળ રહે. આજરોજ કેશોદ નીલકંઠ મહાદેવ પાસે આવેલ ચોકમાં કેશોદના ડીવાયએસપી ઠક્કર સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, મુખ્ય દાતા સ્વર્ગસ્થ જીવીબેન જીવાભાઈ તથા સ્વર્ગસ્થ જીવભાઈ ટીડાભાઈ ઓડેદરાના પુત્ર વિરમભાઈ ઓડેદરા, ડોક્ટર સ્નેહલ તન્ના, રાજુભાઈ રાયઝાદા, યુગ હેન્ડલૂમવાળા દિલીપભાઈ ધનેશા, બલવી ડેરીવાળા જિગ્નેશ તન્ના, ચિરાગ સુતરેના તેમજ અન્ય દાતાઓના સહયોગથી મળેલ એમ્બ્યુલન્સ કારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ દાતાઓનો અભિવાદન સમારોહ પણ રાખવામાં આવ્યો હતો. દાતાઓનું સન્માન પુષ્પગુચ્છથી ગોપી ગૌસેવાના દામભાઈ સેજપાલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અને શ્રેષ્ઠ ઉદ્ઘોષક ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
આપણે કેશોદ ગોપી ગ્રુપ દ્વારા આજે એમ્બ્યુલન્સ અર્ટિગા કારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેના મુખ્ય દાતાશ્રીઓ વિરમભાઈ ઓડેદરા તેમજ બીજા બધા દાતાશ્રીઓનું સન્માન કર્યું અને આજે આપણે આ ગાડી અર્પણ કરી. અને આપણી પાસે એક એમ્બ્યુલન્સ છે, એક મુક્તિરથ છે અને ઘણા વર્ષોથી આ ગૌશાળાનું ગાયોનું આપણે લાડવા હાથે એ બધું કરીએ છીએ. ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા હતા અને રોજ ગાયોને લાડવા નિરણ નાખીએ છીએ, જેમાં ગામનો ભરપૂર સહયોગ મળે છે. આજે પણ આ ગાડી જે કરી એમાં એકદમ એક મેસેજ દ્વારા ક્યાંય ફાળો લેવા જવો નથી પડ્યો, છતાં મેસેજ દ્વારા એકદમ ગામ લોકોએ સહયોગ આપ્યો, તે બદલ બધા ગામ સમસ્ત ગામનો આભાર. અને આ સિવાય આ આ સિવાય બધી વસ્તુ આપણે જે કીટ હોય એ વિતરણ કરીએ અને ઝુંપડપટ્ટીમાં બધી વસ્તુ આપણે વિતરણ કરીએ છીએ. અને દરરોજ છ થી સાત મિત્રો છે જે દરરોજ ડેઈલી શિયાળો, ઉનાળો, ચોમાસું અને કાયમી ગાયોને લાડવા અને નિરણ નાખવા જાય છે. એ કોઈ દિવસ આજે સત્તરથી અઢાર વર્ષ, વીસ વર્ષથી ઉપર થઈ ગયું, એક ધારું ચાલુ છે. અને તેમાં બધા ગામ લોકોનો ફૂલ સહયોગ મળે છે, દાતાઓના સહયોગથી થઈ શકે છે. અને બાકી જે ગોપી ગ્રુપના વીસ પચીસ સભ્યો છે તેની સેવા છે, તે બદલ પણ તે બધા સભ્યોનો અને જે લોકો દાતા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
રાવલિયા મધુનો રિપોર્ટ, કેશોદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.